લોકસભા ચૂંટણીમાં ગુજરાતની બેઠકો પર સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે વલસાડના ઉમેદવારના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા પ્રિયંકા ગાંધી સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, ત્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ઇન્ડિયા ગઠબંધન અને એનડીએ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે, ત્યારે ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, જેને લઈને પ્રચાર ઝુંબેશ પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. તો ગુજરાતની વલસાડ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર તરીકે અનંત પટેલને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે અનંત પટેલને જંગી બહુમતી સાથે જીતાડવા માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી ધરમપુર જવાના હોય, જેથી તેઓ સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, ત્યાં તેઓનું કોંગ્રેસીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પ્રિયંકા ગાંધી જે હેલિકોપ્ટરમાં ધરમપુર જવાના હતા, તેમાં ખામી સર્જાતા પ્રિયંકા ગાંધી બાય રોડ ધરમપુર રવાના થયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.